તો આપણી જો બધી ભેહું રખડે આ સાઈડ વહી ગઈ છે. અડધી આપણે અહીંયા ત્રણક બેઠી છે, હમણાં બીજીને કાઢી મૂકી, પણ હમણાં જાહે પછી આગળ. હવે આપણે જાહું આગળ, કેમ કે અત્યારે કામ હોય ને કાંઈ બેસવાનું જ હોય, ભેહું રખડતી હોય એ રીતે. ને આપણે હવે ધીરે ધીરે આગળ જવાનું, કેમ કે અહીંયા તો હવે આ ત્રણ રહી, થોડીક આગળ જાય ને તો ભેહું બધીને કાઢી લે. જય માતા મિત્રો, કેમ છે બધા મજામાં? આપણે પણ મજામાં જ છે ને. ભેહું છોડી લીધી હતી, રખડે અત્યારે. વરસાદની વાટ ફૂલ જોઈ છે પણ નથી આવતો. વાંધો એ છે ક્યાં વાંધો પડે ને એ ખબર નથી પડતી. ગમે ત્યાં ક્યાંક નદીમાં ટીટોડીના ઈંડા છે જ, તો બચ્ચા ના નીકળે ત્યાં સુધી વરસાદ ન થાય. એટલો થાય પણ ઝીણો ઝીણો, કેમ કે ઝીણો ઝીણો થયો એમાં જો ફાયદો થયો એટલો ડૂચો નીકળી આવ્યો, નકર મરી ગયા હોત ઘરે નાખી નાખી. ભેગું કરવા વાળા માણસ જોઈએ ત્રણ ચાર જણા, ખાય ઓછો ને બગાડ વધારે. ને આ સાઈડ આપણી ગાયું રખડે, નીચેની સાઈડ આપણી ભેહું માથે રખડે, એ બધી કેમ છે આરામથી. આપણે જે ઓલી જાફરાબાદી ખડેલી છે ને એનું કાંઈ ફાઇનલ નથી થતું, નથી પાછી આરે આવતી, નથી કાંઈ આવમાં દેખાય કે પાછેતરી થઈ ગયું રામભરોની. જ્યાં આ ખડેલી તો આપણે નજર આમ થતી તો થઈ હતી ખબર નથી પાસ આપણે, કેમ કે આ ખડેલીને આપણે અનુભવ હતો નહીં, રહી જાય. રાતે શું છે પાડો છૂટી ગયો તો એના હિસાબે થઈ ગયું. એ આવમાં દેખાય હવે, એટલે વાંધો ના આવ્યો. હમણાં 15 10 દિવસથી આવું દેખાય આવમાં થોડું થોડું, પણ મેં કીધું 10 દી જાવ તે પછી ખબર પડી જાય. તાતા લાગ્યું હાઈટ પ્રમાણે તો બધું પાડેડું પણ બહુ ઝીણું આવશે. ને આપણી જમના આવી ગઈ ચોકલેટ લેવા. દઉં દઉં બેટા, તને દઉં. તારા આટો થેલી ભરી આવી જો ને ચાકલે. તમે આમ ખાણ ના દઈ શકો, આમ એક એક ખપલું કાયમી દેતા જાવ ને એમ તો કિલો એક ખાઈ જાય, કેમ કે 2-3 કિલો તો ખાણ ભેગું જ રાખવું આ ટેણીયા વાટું. એટલે હવે જાવ ને પાછી વરી આવી, કેમ કે ઓલી બાઈ ઘૂમરો મારીને પાછી આમણી આવતી રહી, એટલે વરી આમ ઘૂમરો ભાગશે, ઓલી નીકળે છે નહીં ને. આ બધી જો હમણાં એક આ નીકળી આવી, એક અહીંયા વચમાં, બીજી જો ખાડામાં બેઠ્યું, એક આજે સામે ખડેલી ઓલી 5-6 ખડેલા હમણાં નીકળ્યા અહીંયાથી. ક્યાં મર? હા મર, મોરને હવે પડી નથી હમણાં. હા હા અહીંયા આવ મરલી મર. ખાણ નથી ખાવું, ખાણ તો ખાવું પણ જમના છે. આ મંગુ આવી ગઈ, જમના અહીંયા જ ઊભી છે. હાલો જો એકબીજાને મારવામાં જ ઊભી હોય. રાધા હાલ આવ, રાધા આવ, હાલે લે, ભાગી ગઈ. જમના બાજુ ઊભી હોય એટલે એક આવે નહીં, જમના રાધા હોય એટલે પૂરું. હાલ ગોરી હાલ, ઓલો આવશે જો, એ આવશે ધોડા ધોડ. હા આવ, ત્યાં બે ડાલા પંથો. આને હજી ખોરાક નથી રાખતો. બે ગુણી હરકે ખવડાવવાનું પછી હાથમાં ના રહીએ. પહેલાં તો અહીંયા છે ને નાકર નાખી જો હે નાથ, જેમ ભૂતળાને છે ને આપણે એવી રીતે પછી ખોરાક કરાય. કેમ કંટ્રોલ કરવો તો વાંધો ન આવે. તો આપણી આ ભેંસ છે ને ગરમીમાં આવવાની તૈયારી થઈ ગઈ છે, કેમ કે પાડો એનો હગડ કરવા માંડ્યો છે. એક બે દીમાં થઈ જશે. એક ભાઈને બીજો ફોન આવ્યો હતો કે ભાઈ બહારથી અમે ભેં લઈને આવી છીએ, તો એ પણ લઈને આવે, ખબર પડે પછી. અત્યારે આ થઈ જાય. બાકી જો આ ખાણ ખાવા આવી ગઈ છે. બાકીની બેહોન ગાયો આપણે આ સાઈડ રખડતી હતી, ત્યાંથી સીધી આવી ગઈ. તો આપણી ભેહું બધી જો આમણે આવતી રહ્યા ખેતરની બાજુમાં, આમણી રેખડી પછી ઓલા ખૂણામાં હતો થોડોક અહીંયા રેખડી ને બાકી અડધી જો આમણી રખડે. અહીંયા ગોરી આવી ગઈ. ચરવું નથી મારા બેટાને. કાં બડા કા આવો જમને આવો તમે ચરો હવે જીપા ચરો બટા, જાઓ જાઓ જાઓ, હાલો હાલો, ખોટું મારવું નથી મારે જાપટું. હાલો જાઓ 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 જાઓ. આમ ચરવું જ નથી અત્યારે, ભૂખ નથી લાગતી. કેમ છે આપણે ઈતેડા થાકી દીધા, મરી ગયા, ઈતેડા ખાઈ ગયા. અને ભેહું બધી આમણી રખડે, આમણી જો ધીરે ધીરે બધી રખડે. પાછી વારવાની છે, આમણે જવાનું છે નહીં, એટલે અહીંયા સુધી રખડી લે એટલે પાછી એને આમ ટર્ન મારી દઈ. આમાં હું ડૂચો પડ્યો તો આવી જ નથી ભેહું કેદીની, એટલે એ એક તો મારે કીડો હોય જ બધું ને, બહારનો ભેહું એક આવવા નથી ને ઘરની ભેહું મારા માર થાય. આપણી જે આ ભેં વિયાણી હતી એ પાછી આવી ગઈ છે ગરમીમાં, એટલે હવે વિચાર છે કે હમણાં થવા જ દઈ, નકર પછી થાહે ને બધું ભેગ્યું. કાંઈ નાગરાજ છે કોઈ યારે નથી, કારણ કે ઓલા હાવા ચરવામાં પડ્યો છે. આમાં ડૂચો થઈ પડ્યો ભારી માયલો. સરખો અવાજ સાંભળજો, આ ગાડી વાર છકવી દઈએ. આ બધી જો રખડે આપણી, કેમ કે આ વગડામાં આપણે ગયેલા જ નથી, પેલી ફેર આવ્યા ચોમાસામાં છે. ગયા વાર આવતા તે દિવસે કાંઈ વાવતા નતા, આ વાર કીડો આવી ગયો વાવવાનો પડતર જમીનમાં.
વરસાદ આવી ગયો ને ભેહું રખડે અત્યારે આપણી. આ સાઈડ લઈ આવ્યા હતા. ઝરમર ચાલુ છે. કલાક એક રહી ગયા તો પાણી ભારી થઈ જાય. તો જો ભેં આવી ગઈ છે બહારથી, ચેક કરાવીએ. હા, હા. તો આપણે જો ભેહું પાછી આવી ગઈ અત્યારે ચરવા હાટું. અડધી આમણી રખડે, અડધી આમણી આવી ગઈ. ગાયો ને બધી જો. આપણે એક ગાય જે આવી નથી ઓલી, એના બદલે ઓલો ખૂટીયો ચડી ગયો રેઢિયર. આ બધી આમણી રખડતી રખડતી ધીરે ધીરે જાય. હવે આપણે જો નાગરાજ ચેક કરે ને એને એક આ ખડેલી પણ લગભગ ગરમીમાં આવશે એવું લાગે છે. હજી ઓલી આવી નથી, એક બે દીમાં આવશે. આગળ કરે પાડો હજી. એટલે આપણી આ ખડેલી પણ ગરમીમાં આવવાનું લાગે વિચાર છે એવું. કેમ કે લારાને જેવું કરતી હતી. લગભગ આવી જાય એક બે દીની અંદર એ પણ. તો થવા જ દેવાની છે બધીને. મારા ઓલી બહેનનો વિચાર હતો બીજદાન કરવાનો, પણ ના પાડે કે ઘરે એમને રહેવા દો. અને આપણે આ ખડેલીને એ રામ ભરવા કંઈ ખબર પડતી નથી, થઈ ગઈ નથી લગભગ. આચરમાં જોતા એવું લાગે ગાભણી નથી. આમ લાગે ગાભણી છે, પેટે બેટે બહુ ચલતું નથી, કેમ કે હાઈટ વાળું ખડેલું રહ્યું ને દેખાય એમ નથી. હા છે, હાવ જ આવે છૂટો છૂટ. ભેં નીકળી ગઈ આગળ. ક્યાં ગઈ ભેં? પડા અહીંયા ઊભી. અત્યારે આમાં ટાટા પરમાં હવામાં ચરી શકે, જંગલમાં ચરતી નથી. લઈ લીધી આ સાઈડ રખડવાટું. અને જે બહારથી ભેં આવી હતી ને એ ભાઈને ખબર છે કે ભેં હારે છે, એટલે કાલ આખો દી રાડું દીધી ત્યાં ના લઈ આવ્યા. પછી બપોરે બીજે દી લઈને આવ્યા. એટલે પછી આવો વારી ગયા એટલે થાય નહીં. ધક્કો હતો પનોતી મારી ગયા, શનિવાર હતો એટલે પનોતી ધક્કો ખાઈ ગયા, બીજું શું થાય.
અને હવે આપણે ભેહું હાંકી લઈ ગઈ, આવે વાહેથી બધે જવું આમાં એટલે બીડકામાં અહીંયા બંધ થઈ ગયું. એટલે આ સાઈડ રખડવાની છે ભંગારવાડા બાજુ. અહીંયાથી આમને એમ જવા દેવી. કાલે ગઈ નથી ને આજે જવાની છે હમણાં. ચક્કર મારી આવે ઘડીક વાર. બધી આવે. આજે સાંજનો વ્લોગ આવશે એક શનિવાર કાલે, એટલે તમે જોઈ લીધો હશે, ના જોયો તો જોઈ આવજો. બાકીની ભેહું જો હવે છૂટ થઈ ગયા હમણાં. હાલે હમણાં હમણાં હમણાં. એ બેન અત્યારે છે ને વીટ ઉપડે છે લગભગ લાગે ને તો એવું, કેમ કે હવે ન્યૂ મેમ્બર કમિંગ ટુ છે. કેટલા દી લે એ નક્કી નથી, આવશે 2-3 દીની અંદર ફાઇનલ છે. અંદાજે જોતો પાડો છે, ન આવે ને સારો થાય, પાડી આવી જાય તો. પાડી આપણા ઘરની ખડેલીની 3 પાડી છે, તને તનમાં 2 વ્યાઈ ગઈ છે ને એક વ્યાણી નથી, હવે ફરશે. ત્યાં રેડી ચડી આપણી કમલ ક્યાંક ચડી ગઈ છે, ત્યાં ચરવા હાટું વહી ગઈ હતી. હવે આને ઓલી બાઈ કાઢી રહી થાય આગળથી. આને શું કહેવાય છે કોમેન્ટ કરજો. અથાણું થાય અને ઘણા છે આપણે અમારી ભાષામાં તો કેરડા કે કેરડા આવા થાય. આ કાચા હોય તો અહીંયાનું અથાણું થાય, નકર જો પાકી જાય, એ પાકી જાય તો જો આવા ગુલાબી થઈ ગયા ઘાટા લાલ કલર જેવા. આમાં અડધા દે પાકી ગયા છે. અથાણું થાય મસ્તીનું. બીજા આવેલા છે. આની એક ખાસિયત છે, ગમે એવો વરસાદ આવે તમને કે પાંદડું નહીં જોવા જડે, એમને બધા કરશે પણ પાંદડું નહીં આવે, નિયમ છે આનો. અને આમાં જો આવી પડ્યા છે ઢગલા મોઢે. બીજા પાકવા માંડ્યા. ઘણા અમુક જગ્યાએ મોટા થાય, અમુક વહેલા પાકી જાય, વરસાદ આવી જાય ને એટલે. તો આપણે જો બધી ભેહું અહીંયા રખડે ને, આ અડધી હમણી વહી ગઈ, બાકીની અડધી આગળ વહી ગઈ રખડે. અહીંયા આપણે કાંઈ આડું રહેવા પણ છે જ નહીં, એટલે આપણે આરામથી બેસવાનું હમણાં. બસ એક ધ્યાન રાખવાનું કે સામે રોડે ના ચડવી જોઈએ. લગભગ તો રોડે જાય જ નહીં, આમાં જ રખડ્યા રાખે. ધીરે ધીરે રખડાવી બધી નામણી, પછી ઘરે જવા દે, મોડે સુધી રખડાવી લે આમણી. કેમ કે હાઈવે રોડ 5 મિનિટ બંધ ના રહી, કેમ કે આવો લોડ ગાડી નીકળતી હોય, રિક્ષા ઇકો વધારે, ફોર વ્હીલર તો 5 મિનિટ નહીં થાય. વળી પાછી જો આ એક ગાડી આવી, ઓલી એકમાં પહોંચી તો બીજી આવી ગઈ, આ બસ નીકળી, એ ચાલુ જ રહી આખો દી, 5-10 મિનિટ બંધ ન હોય રે. ક્રોસ કરવો હોય તો વાટ જોવાની.
એક પછી એક, એક પછી એક, ચાલુ ચાલુ. લોકડાઉનમાં પણ એમ જ હતું. તો અત્યારે જો દી આથમી ગયો છે ને, ભેહું બધી હાલતી થઈ ગઈ છે ધીરે ધીરે આગળ. હવે અહીંયાથી શોર્ટકટ નદીમાં નીકળી જાય ગાય ગા. બે ચાર હમણાં અડધા ચરતા ચરતા આવે ધીરે ધીરે. એટલે હવે સીધી આખી ઘરે, કેમ કે વાગી ગયા 7:30. કંપનીમાં જો લાઇટો ચાલુ કરી નાખી એસઆરની. એસઆર નામ હતું પણ હવે નિયારા થઈ ગયું. ને હતી એસઆર નામ, પણ હવે નામ વેચાઈ ગયું, એમાં નામ બદલાઈ ગયું. રિલાયન્સનું છે પણ તમને દેખાય નહીં, કેમ કે હવે એ લાઇટો દેખાય એમ છે નહીં. ઓલી બાજુ ચારવા જાય ને દેખાય. અત્યારે જો બધી શૂટ થઈ જાય ઘરે હવે તો આપણે પણ ગાય હાલતા થઈ જાય. આ બધી જો ધીરે ધીરે હાલતી થઈ હવે. વિડીયો કેવો લાગે છે કોમેન્ટ કરતા રહેજો, સપોર્ટ પણ કરતા રહેજો. આપણે બાવળો કાઢી લીધા, કાંટા નડે બહુ આ કાંટા. આ શું છે, કાપવા પડે હાથ પગમાં હે ને, ઉતરવામાં તકલીફ પડે ને, ગાય ગાય સ્પીડમાં આવતા હોય એટલે કાંટો સીધો લાગે. બાકી ભેહું વહી ગઈ ઓલી બાજુ, એટલે ગાય ગાય નીકળીએ. હલો, સામે પાણી ચાલુ છે, પીવાની તો જરૂર પડે નહીં અત્યારે આપણે. હાલ ભાઈ હાલ, જલ્દી કરો, અંધારું થઈ ગયું ભાઈ, ગોઈતા નહીં જડે એવું છે. કેમ કે આપણે સાંજનો નિયમ કાયમી હોય, અત્યારે સાંજે વ્લોગ બનાવતો, પણ હવે એને વિચાર કર્યો, મેં કીધું એક જ વ્લોગ બનાવવાનો, આખા દિવસનો જ બનાવવાનો, કટકા કટકા નાખવાના નહીં. નાનકડા વ્લોગ તમે વધારીને સપોર્ટ કરો છો, બાકી આ વ્લોગને સપોર્ટ નથી કરતા, વાંધો એ પડે, બીજું કંઈ નથી. બે વ્લોગ તો આપણે વાંધો નથી બનાવવાનો. બેઉને નાખેલી. હાલો, આમાં ભૂંડડા ભાઈ રખડે છે. શેરડીનો વાળ મસ્તીનો છે પણ જવું નથી, બચ્ચાવાળું લાગે. જઈએ પડખે, જો ફોકસ થવા કરવા દઈએ તો. જા જા, ઘરે દીએ ઉપાડી લીધા હે. કેમ છે બાકી? શરીર ખડકી લીધું હાવો. ભેહું નથી જડતું એના ડબલ એ ખાય છે. કરવું હું આમાં? ભૂંડો ખાઈ આવે તો કાંઈ બોલે નહીં ખેડૂત. ભેહું જરા ખેટામાં પહોંચી ગઈ, રાડો રાડ થઈ પડે. ઓલી ભેં ખાઈ ગઈ, તાર ડોહી કે ભેં ખાઈ ગઈ, એ ડોહી ખાઈ ગઈ એમાં તને નડે નડે છે. ભૂંડો રાતે આવીને બધું ખૂંદીને ખાઈ જાય, એ નડે નહીં. ખેડૂતનો નિયમ જ છે, આપણે અનુભવ છે એટલે. હાલ નાગરાજ હાલ, નાગરાજ જવું નથી આજે.
આપણો આજનો વિડીયો અહીંયા સુધી જ રાખીએ. સપોર્ટ કરતા રહેજો. જય માતાજી, જય શ્રી રામ ને જય સોનલમાં બધાને. કમેન્ટ કરી નાખજો કેવો લાગે છે વિડીયો.